હેલો બેનો લે મેં કાઉલા બધા સારા છે, સબ ઠીક ઠાક. એ આજે સેટરડે.
ये जो रोज़ाना का ब्रेकफास्ट का वीडियो बनता है स्पेशली वो गुजराती में होता है और सुरती गुजराती होता है।
ને ઘરવાળાનું વેકેશન તો હજુ બધી ચાલુ જ છે. સ્કૂલ બંધ થાય ને એટલે બીજે દિવસથી ચાલુ થઈ જાય.
कुछ ना कुछ बात समझ में आ जाएगी, एटलीस्ट हमें ब्रेकफास्ट का आइडिया तो इससे मिल जाएगा कि ब्रेकफास्ट में क्या बना ले आज, है ना।
માનો નહીં વેકેશન જાણે કે પછી વચમાં આવે ને તો બી કેવું ખબર, ફ્લાઇંગ વિઝિટ, મુલાકાત કે એકાદ દિવસ.
मैडम जी के साथ घर के ज़्यादातर लोग अभी वेकेशन में हैं, तो आउट सिटी है, है ना।
પછી ઘરમાં તો કેટલું બધું ડિસ્ટર્બ થઈ જાય નિઝામ. એક તો ડેલી રૂટીન આપણું અલગ હોય, ઓફ ડેઝ હોય, વેકેશન હોય, તેનું રૂટીન અલગ હોય, હે ને?
वो अपने ननियाल गए हैं बच्चे सब, तो घर में जो दूध वगैरह आता है ना रोज़ाना के एतबार से, तो उसका सिस्टम थोड़ा डिस्टर्ब हो जाता है ना।
કે સવારના પોરમાં દૂધ આવે, પીવાનું દૂધ ગાયનું 1 લીટર હોય, ચાયને બધા સારું દૂધ આવે તે ભેંસનું દૂધ તે 1 લીટર હોય.
रोज़ाना दूध आए तो फिर इसको क्या करेंगे, तो फुफ्फू भी उसको दूध बंद नहीं करते, लेकिन वो दूध चालू रखते हैं, सिस्टम तो चालू ही रखते हैं, लेकिन किचन में उसको यूटिलाइज कर लेते हैं और दूसरी डिश नहीं बनाएंगे और उसी से डिश बना लेंगे।
અચ્છા, તો તે 24 કલાકમાં માનો નહીં બધું પતી જાય, બરાબર? મલાઈ કાઢવાનું હોય તો મલાઈ કાઢે ને આને તેને બધું કરે, પતી જાય.
जैसे अभी 2 दिन पहले क्या बनाया था, वो ब्रेड का हलवा बना दिया था, दूध बहुत ज़्यादा बच गया था तो, है ना।
પણ તે દૂધ તો મહિનાનું બાંધેલું હોય ને આપણું. હવે આ લોકો વેકેશનમાં જાય તો પછી શું કરે દૂધને?
तो और आज क्या बना लिया देखिए आगे।
ને આખા વર્ષની જે સિસ્ટમ હોય તે સિસ્ટમ ખોરવાઈ જાય, તો દૂધ તો બંધ કરાય નહીં. તો પછી ઘરવાળા શું કરે ખબર? ઘરમાં જે બી હોય તે, જો હમણાં ફૂફુ ઘરમાં છે તો ફૂફુ શું કરે પછી? કેટલું ભારે લોકોનું મેનેજમેન્ટ. જે સોર્સિસ આપણી પાસે અવેલેબલ છે તે ટાઈમે તે સોર્સનો યુઝ કરો તો લાઈફમાં છે ને બહુ આસાની થઈ જાય, ખબર? એટલે દર વખતે કે ના મને તો આ જ જોઈએ ને મને તો પેલું જ જોઈએ ને મને તો તે જ જોઈએ. અચ્છા, તો તેનાથી સમસ્યાઓ વધે, તકલીફો વધે, ખબર? તો પછી ફૂફુએ શું કર્યું ખબર? હમણાં થોડા દિવસ પહેલાં દૂધ ભેગું થયેલું તો પછી પેલો બ્રેડનો હલવો બનાવી કાઢેલો. મોટી ટ્રે તો તે ચાલી, 4-5 દરાવે તે ટ્રે ચાલી. એ લોકો વચમાં આવેલા તો તેમાં બી ચાલી, એ લોકોને બી કામ લાગ્યું, બધાને કામ લાગ્યું. રોજ નાસ્તામાં એમ ટેમમાં બી સ્વીટ ડિશ તરીકે મીઠાઈનું કામ નહીં પડે પછી તો તેનું જ કામ ચલાવી જાય. પાછું દૂધ ભેગું થયું તો પછી પાછું શું કર્યું ખબર? જો શું લાગે, ખીર અંદર થોડું ડ્રાય ફ્રૂટ્સ નાખી દીધેલું છે ને ખીર બનાવી કાઢ્યું. સુંદર કઈ જ નહીં મોકલું આજે.
હવે ખબર નહીં ભાઈ.
હા, જો એક કેલ્ક્યુલેશન તમને કેમ, ખીર મોકલું તો હાટે કઈ બી નહીં મોકલું બીજું, એટલે શું કરવા સારું? હે,
ખાલી ખીર જ ખાઈ લેવાની.
ખાલી ખીર જ ખાઈ લેવાનું. અચ્છા, પણ ટેકનિકલ મુદ્દો છે તમને કેમ, જો દૂધ આવી ગયું, અંદર રાઈસ આવ્યા, રાઈસ આવી ગયા એટલે ખોરાક આવી ગયો ને, ખાવાનું આવી ગયું ને, બેઝિક ખોરાક આપણો આવી ગયો ને, ગ્રેન આવી ગયું. અચ્છા, તો ગ્રેન આવી ગયું અંદર એટલે પછી અલગથી બીજો કોઈ નાસ્તો મોકલ્યો નહીં કે ભાઈ અમારે બધું જ ચાલી જશે. નાસ્તાનું કામ તો થયું. નાસ્તા વખતે સ્વીટ ડીશ આવે ખબર આપણી રોજ કંઈ ને કંઈ, સ્વીટ ડીશ બી નહીં આવી, એટલા સારું કે આ સ્વીટ ડીશનું બી કામ કરી લે છે. ખીર છે ને, તો સ્વીટ ડીશનું બી કામ કરી લે હે. તો બધું આના અંદર આવી ગયું, એટલે ખાલી ખીરનું એક બાઉલ ને ચમચ મોકલી આપી ને આ તો ઓપ્શનલ છે ને ચાયનો એક કપ છે, હે ને?
सब अपना ख्याल रखें, फिर मिलेंगे इंशाअल्लाह।
બધા પોતાનો ખ્યાલ રાખજો. પાછા મળું.